અમદાવાદમાં તાજેતરના ટ્રાફિક જાગૃતિના નામે લગાવવામાં આવેલા કેટલાક પોસ્ટરો વિવાદનું કેન્દ્ર બન્યા હતા આ પોસ્ટરોમાં મહિલાઓ માટે શરમજનક અને છીછરી ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો વિવાદ વધતા આકરે ટ્રાફિક પોલીસ દ્વારા વિસ્તારોમાંથી વિવાદ લખાણવાળા પોસ્ટરો હટાવી દેવામાં આવ્યા છે હવે માત્ર ટ્રાફિક જાગૃતિ માટેના જ પોસ્ટરો રાખવામાં આવ્યા છે

जिसमें अकेले किसी जगह पर न जाने के लिए या फिर पार्टी में न जाने के लिए महिलाओं को वॉर्न किया गया था ये रिपोर्ट्स जैसे ही मीडिया और सोशल मीडिया के जरिए अहमदाबाद शहर पुलिस के संज्ञान में आए अहमदाबाद पुलिस आयुक्त श्री ने तात्कालिक रूप से इस पोस्टर्स को जब्त करने के लिए आदेश जारी की साथ ही साथ ये जो सतर्कता ग्रुप है जिन्होंने ट्रैफिक अवेयरनेस के लिए हमसे परमिशन ली ले थी लेकिन उसके स्कोप के बाहर जाके ये जो पोस्टर्स इन्होंने लगाए हैं इसकी તલસ્પર્શી જાચ કરવા શહેરને સોલા પોલીસ સ્ટેશન મેં એક જાણવા જોગ નીટ ટુ નો બેસિસ કેસ દાખલ કરે